ચતુરભાઈ ખોડાભાઈ ચેરીટેબલ ટ્રસ્ટ, સત્યનારાયણ માધ્યમિક વિદ્યાલય તથા C.K. Prajapati વિદ્યાલય, લક્ષ્મીપુરા અને ગોરવા દ્વારા પતંગોત્સવ અને ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને પતંગોના માધ્યમથી 5000 પતંગો નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે. સાથે જ 2 દિવસ બાદ ઉત્તરાયણ પર્વ પણ છે. તે બંને પર્વને ધ્યાનમાં રાખી આજરોજ ગોરવા ખાતે આવેલ ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરીટેબલ ટ્રસ્ટ, સત્યનારાયણ માધ્યમિક વિદ્યાલય તથા C.K. Prajapati વિદ્યાલય, લક્ષ્મીપુરા અને ગોરવા દ્વારા આજે પતંગોત્સવ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને 5000 પતંગોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા તથા મ્યુનિસિપલ કાઉન્સિલર અને C.K. Prajapati ચેરીટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી એવા રાજેશભાઈ પ્રજાપતિ, વિષ્ણુ પ્રજાપતિ તથા સ્થાનિક પોલીસ અધિકારી સહિત શાળાના આચાર્ય, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જે રીતે અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે અને હવે ઉત્તરાયણ પર્વ પણ છે, ત્યારે વિદ્યાર્થીઓના જીવનમાં પણ રંગબેરંગી પતંગોની માફક રંગ અને ઉમંગનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે પતંગોનું નિઃશુલ્ક વિતરણ કરી બાળકોના ચહેરા પર ખુશી લાવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે.